જય શ્રી કૃષ્ણ. મારું નામ Vihaan Mandani. તો આજે હું તમારી સામે પાંચ મિનિટ બોલવા આવ્યો છું, તો ધ્યાનથી સાંભળજો. આજે લાલજીભાઈ છે એ કોઈના દીકરા હશે, કોઈના મામા હશે, કોઈના ફુવા હશે, કોઈના કાકા હશે અને કોઈના પિતા હશે. સાહેબ, વ્યક્તિ એક છે પણ વ્યક્તિત્વ અલગ અલગ છે. તો આ બધામાંથી આજે મારે પિતા વિશે કહેવું છે. પી એટલે પિતૃત્વ અને ત્યાગ એટલે ત્યાગની મૂર્તિ. સાહેબ, આ દુનિયામાં મા વિશે તો ઘણું બધું લખાણું છે, ઘણું બધું બોલાણું છે. તો આજે આ દુનિયામાં પિતા વિશે ઓછું લખાણું છે. તો આજે મારે પિતા વિશે કહેવું હોય ત્યારે કે સાહેબ, બાપ તો બાપ છે. ખાલી બાજુમાં બેસીને ખંભે હાથ મૂકે ને તોય તમે આખી દુનિયા જીતી લો. સાહેબ, ઈ કોઈ થતો હોય તો એ બાપ છે. તમને રાજી રાખવા માટે, તમને ખુશી રાખવા માટે એ આખી જિંદગી મહેનત કરે છે વ્યક્તિ. અને બીજું, માં તો ખાલી કમરે બેહાડીને કહે છે કે મેં જે દુનિયા જોઈ છે ને એ તું જો. અને બાપ બાપ ખંભે બેહાડીને કહે છે કે મેં જે દુનિયા નથી જોઈ ને એ મારા દીકરા તું જો. ઈ બાપ છે, ઈ બાપ છે. અને આ બાપનું પાત્ર કેવું હોય કે શર્ટ ખરીદવા જાય, શર્ટ ગમે પણ યાદ આવે કે ઇલેક્ટ્રિસિટી બિલ ભરવાનું બાકી છે, તો એમ કે આની કાંઈ અત્યારે જરૂર નથી, આવતા મહિને લઈ લઈશ, અત્યારે શર્ટ સારો છે અને સરસ ચાલે છે. બૂટનું તળિયું ઘસાઈ ગયું હોય, નવા લેવાની ખૂબ જરૂર હોય, પણ દીકરા દીકરીને કોલેજમાંથી ફરવા જવાનું છે, તો એમ કે ના, હજુ મારે છ મહિના ચાલશે, આની કાંઈ અત્યારે જરૂર નથી. આ બાપ છે એ આપણા માટે અને આખા ઘરની માટે ભલું જ વિચારે છે. અને આ જ બાપનો હાથ આપણે પકડ્યો હોય ને તો કોઈના બાપની બીક ન લાગે, અને એ હાથ છૂટી જાય ને તો આપણા ઘરની બહાર પગલું મૂકતાય બીક લાગે. અને આ જ પિતા વિશે મારે કહેવું હોય ત્યારે કે મારી લાગણીનો લીલોછમ વિસ્તાર એટલે મારો બાપ, મારી જીદને જીતવાનો અધિકાર એટલે મારો બાપ, મારી અડીખમ અસ્તિત્વનો હુંકાર એટલે મારો બાપ, મારી હરખની હેલી એટલે મારો બાપ, મારી ઝળહળતી ડેલી એટલે મારો બાપ. અને બાપ વિશે તો શું કહેવું, અને છેલ્લે મારા તમામ સુખનો સરવાળો એટલે મારો બાપ. અને જન્મ પછી તો મૃત્યુ નક્કી જ છે. અને મારા મૃત્યુ વિશે કહેવું હોય ત્યારે કે ચિઠ્ઠી ફાડશે ઉપર વાળાની અને વેળા થશે જવાની, એ સગું કુટુંબ ભેગું મળી ખાલી ચમચી પાણી પાવાની. એ લોટ પાણીનો લાડવો મૂકશે તેથી જરૂર નહીં હોય તમારે ખાવાની, એ પાંચ પચી ભેગા મળી ઉતાવળ કરશે કાઢી જવાની. આ દેહને લાકડા ભેગો બાળી દેશે, ઉતાવળ કરશે નાવાની, એ હાડકા લઈને હાલતા થશે તેથી તમારી રાખ ઉડી જવાની. એ બાર બાર દીવાનું મોકાણું મૂકી અને પછી મિષ્ટાન ખાવાની. આ પ્રાણની સગી છે દુનિયા સાહેબ, તમને ભલ ભરમાં ભૂલી જવાની, તમને ભલ ભરમાં ભૂલી જવાની. સીતારામ.